ગોત્રી હરીનગર વિસ્તારમાં ઇસ્કોન મંદિરમાં ચોરીની ઘટના ઘટવા પામી હતી, ત્યારે પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારી તપાસમાં જોડાયા છે. ગોત્રી હરીનગર વિસ્તારમાં ઇસ્કોન મંદિરમાં ચોરીનો કેસ સામે આવ્યો છે, જ્યાં પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારી તપાસ માટે જોડાયા. ક્રાઇમ બ્રાન્ચ ડીસીપી યુવરાજસિંહ જાડેજાનું નિવેદન. ગત મોડી રાત્રિના ઇસ્કોન મંદિરના ગર્ભગૃહમાંથી ચોર ઘૂસ્યા હતા. દરવાજાનો નકુચો તોડી તસ્કરોએ ગર્ભગૃહમાં પ્રવેશ કર્યો હતો. મંદિરના ગર્ભગૃહમાંથી ચાંદીની ગાય, બાજોઠ, સોનાની ચેન સહિત અન્ય ઘરેણાની ચોરી કરવામાં આવી હતી. ચોર દોઢ લાખની ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. હાલ પોલીસ અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી છે. સીસીટીવીની તપાસ પણ હાલ ચાલી રહી છે.
ઇસ્કોન મંદિર અ, માં ગર્ભગૃહમાંથી અ, ચોરી થવાની માહિતી આવી હતી અને તે મુજબ તપાસ કરતાં અ, તારીખ બારમીની અ, રાત્રે મંદ- મંદિરના ગર્ભગૃહમાંથી અ, ચાંદીની ગાય, અ, ચાંદીનો બાજોઠ, અ, સોનાની એક ચેન અને બીજા ઘરેણાં થઈ અને અંગે કુલ રૂપિયા દોઢ લાખ જેટલી ચોરી થઈ છે અને નક્કુ ચોર તોડી અને અંદર ચોરે પ્રવેશ કરેલો હતો. અત્યારે પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે અને સીસીટીવી ફૂટેજ અને અને ટેકનિકલ સર્વેલન્સ કરી અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.